અગિયારસના દિવસે ફરાળમાં બનાવી શકાય તેવી મોરૈયાની લાપસી બનાવવા માટે કઢાઈમાં અડધો કપ ઘી ગરમ કરી તેમાં એક કપ મોરૈયો ઉમેરી ઘી સાથે સરખી રીતે મિક્સ કરી લેવો અને તેને પાંચ મિનિટ માટે ધીમી આંચ પર શેકીશું, જેથી મોરૈયો સરસ ફૂલી જશે. પછી તેમાં સમારેલા કાજુ, બદામ અને કિશમિશ ઉમેરીશું. જો તમારે શીરો બનાવવો હોય તો મોરૈયાને મિક્સરમાં દળીને પણ લઈ શકાય છે. હવે કિશમિશ સરખી ફૂલે ત્યાં સુધી તેને એક મિનિટ માટે શેકીશું. પછી તેમાં મોરૈયા કરતાં ત્રણ ગણું એટલે કે ત્રણ કપ ગરમ કરેલું પાણી ઉમેરી મોરૈયાના બિલકુલ ગાંઠા ન રહે તે રીતે મિક્સ કરી ઢાંકીને દસ મિનિટ માટે ધીમી આંચ પર થવા દઈશું, જેથી બધું જ પાણી મોરૈયામાં સરખું શોષાઈ જશે. આ સ્ટેજ ઉપર તેમાં દોઢ કપ ખાંડ ઉમેરી ખાંડ ઓગળે અને તેનું પાણી બળે ત્યાં સુધી તાવેથા વડે મિક્સ કરીશું. લાપસી બનાવવામાં ટોટલ પંદરથી વીસ મિનિટ જેટલો સમય લાગે છે. છેલ્લે તેમાં ફ્લેવર માટે અડધી ચમચી ઇલાયચી પાવડર અને એક ચમચી ઘી ઉમેરી લાપસીમાંથી ઘી છૂટું પડવા લાગે એટલે ગેસ બંધ કરીશું અને ગરમા ગરમ ફરાળી લાપસીને સર્વિંગ બાઉલમાં સર્વ કરી બદામની કતરણથી ગાર્નિશ કરીશું. તો વ્રત ઉપવાસમાં તમે પણ આ ફરાળી લાપસી ઘરે જરૂર બનાવજો. વીડિયો પસંદ આવી હોય તો તેને લાઇક અને શેર કરવાનું ન ભૂલશો. ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન પર ક્લિક કરજો.